શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. મિત્રો, શિવને પ્રસન્ન કરવા માટે શ્રાવણ મહિનાના બીજા સોમવારે આ ઉપાય જરૂરથી કરો. ભગવાન શિવના ભારતમાં 12 જ્યોતિર્લિંગ છે. શિવ પુરાણમાં આ બધા જ જ્યોતિર્લિંગનો ઉલ્લેખ છે. આ 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાથી બધા જ તીર્થોનું ફળ પ્રાપ્ત થાય છે. પદ્મ પુરાણના પાતાળખંડના 8મા અધ્યાયમાં જ્યોતિર્લિંગો વિશે કહેવામાં આવ્યું છે કે મનુષ્ય દ્વારા 12 જ્યોતિર્લિંગના દર્શન થાય છે તેની બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. સ્વર્ગ અને વૈભવ જેમની કૃપાથી પ્રાપ્ત થાય છે. શિવના ત્રિશૂળની એક ટોચ પર આખા કાશી વિશ્વનાથની નગરીનો ભાર છે. પુરાણોમાં એવું વર્ણવ્યું છે કે ગમે તેવો પ્રલય આવે છતાં પણ કાશીને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. ભારતમાં શિવને લગતા ઘણા ઉત્સવો ઉજવવામાં આવે છે, જેમાં શ્રાવણ માસ પણ તેનું વિશેષ મહત્વ રાખે છે. આખા શ્રાવણ માસ દરમિયાન 4 સોમવાર, એક પ્રદોષ તેમજ એક શિવરાત્રિ, આ બધા જ યોગ એક સાથે શ્રાવણ મહિનામાં ભેગા થાય છે, તેથી તે વધારે ફળ આપનારું બને છે. આ મહિનાના દરેક સોમવારે શિવમૂઠ ચડાવવામાં આવે છે, જે આ પ્રકારે છે. પહેલા સોમવારે કાચા ચોખા એક મુઠ્ઠી, બીજા સોમવારે સફેદ તલ એક મુઠ્ઠી, ત્રીજા સોમવારે આખા મગ અને ચોથા સોમવારે જવ એક મુઠ્ઠી ચડાવવામાં આવે છે. મહિલાઓ શ્રાવણ માસમાં વિશેષ પૂજા અર્ચના તેમજ વ્રત પોતાના પતિની લાંબી ઉંમર માટે કરે છે અને તેમાંય વળી બધા જ વ્રતોમાંથી 16 સોમવારનું વ્રત ખૂબ જ શ્રેષ્ઠ છે. આ વ્રતને વૈશાખ, શ્રાવણ, કારતક અને માગસર મહિનાના કોઈ પણ સોમવારથી ચાલુ કરી શકાય છે. આ વ્રતની સમાપ્તિ 17મા સોમવારે 16 દંપતીને ભોજન તેમજ કોઈ બીજું દાન આપીને થાય છે. શિવની પૂજામાં બીલીપત્રનું ખૂબ જ મહત્વ છે. શિવ દ્વારા વિષપાન કરવાથી શિવના મસ્તક પર પાણીની ધારાથી અભિષેક ભક્તો દ્વારા કરવામાં આવે છે. શિવે ગંગાને પોતાના મસ્તક પર ધારણ કર્યા છે. શિવનો 11મો અવતાર હનુમાન રૂપમાં હતો. આખા શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો દ્વારા શિવ પુરાણ, શિવ લીલામૃત, શિવ કવચ, શિવ ચાલીસા, શિવ પંચાક્ષર મંત્ર, શિવ પંચાક્ષર સ્ત્રોત, મહામૃત્યુંજય મંત્રનો પાઠ તેમજ જપ કરવામાં આવે છે. શ્રાવણ માસમાં આ કરવાથી વધુ ફળ મળે છે.
આ ઉપરાંત સોમવારના દિવસે ભોલેનાથની પૂજા કરવાની સાથે જો તમે સફેદ, લીલા કે પીળા વસ્ત્રો પહેરો છો તો તમારો આત્મવિશ્વાસ વધે છે. સવારે સ્નાન કર્યા પછી ભગવાન ભોલેનાથને જળ ચડાવવું, જળ અર્પિત કરવું, અક્ષત અર્પણ કરવા. આમ કરવાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. બીલીપત્ર અને ધતુરા ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે. સોમવારે મંદિરમાં જઈને બીલીપત્ર અથવા ધતુરા અર્પણ કરવાથી તમારો વેપાર વધશે, નોકરીમાં પ્રમોશન થશે અને શિક્ષણ સંબંધિત સમસ્યાઓ હલ થશે. અથાગ પ્રયત્નો કર્યા પછી પણ જો તમે આર્થિક પરેશાનીઓનો સામનો કરી રહ્યા હોય તો સોમવારે મંદિરમાં જઈને 108 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે. સોમવારની શિવ પૂજાનો મંત્ર આ પ્રમાણે છે. નાગેન્દ્રાય ત્રિલોચનાય ભસ્મારંગેય મહેશ્વરાય નિત્યસુદાય દિગંબરાય તસ્મે નકારાય નમઃ શિવાય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ મહિનાના સોમવારે કરવાના અમુક ઉપાયો વિશે વાત કરી. તમે આ ઉપાય જરૂરથી અપનાવજો અને તમને તમારું ફળ મળ્યું કે નહીં તે કમેન્ટમાં મારી સાથે જરૂરથી શેર કરજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ બટન પર ઓલ કરજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.